ધારો કે આપણી પાસે એમોનિયા છે, એન એચ થ્રી, તે વાયુ અવસ્થામાં છે, માટે આપણે અહીં કૌંસમાં જી લખીશું. હવે આપણે આ એમોનિયાનું સંયોજન ઓક્સિજન સાથે કરાવીએ છીએ, આણ્વિક ઓક્સિજન, અને તે પણ વાયુ છે. અહીં આ બંને વચ્ચે પ્રક્રિયા થઈને આપણને નાઇટ્રોજન મોનોક્સાઇડ મળે છે, એન ઓ. અહીં ફક્ત એક જ ઓક્સિજન છે અને તે પણ વાયુ અવસ્થામાં છે. તમે તેને નાઇટ્રિક ઓક્સાઇડ પણ કહી શકો. તમે અહીં નાઇટ્રસ ઓક્સાઇડ સાથે કન્ફ્યુઝ થશો નહીં, તે એન ટુ ઓ છે. તેને હાસ્ય વાયુ તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ આપણે અત્યારે તેના વિશે વાત કરીશું નહીં. તો અહીં આ નાઇટ્રોજન મોનોક્સાઇડ અથવા નાઇટ્રિક ઓક્સાઇડ તે એક પ્રદૂષક છે. સિગરેટમાંથી નીકળતા ધુમાડામાં તે હોય છે. તેનો ઉપયોગ શરીરમાં પણ થાય છે. તમે ઇન્ટરનેટ પરથી તેના વિશે માહિતી મેળવી શકો. એમોનિયા એ અગત્યનું ખાતર છે અને ઓક્સિજન વિશે તમે જાણો જ છો. આપણને અહીં નિપજ તરીકે પાણી પણ મળશે. તેથી એચ ટુ ઓ. આપણને ચોત્રીસ ગ્રામ એમોનિયા આપવામાં આવ્યો છે. આપણને ચોત્રીસ ગ્રામ એમોનિયા આપવામાં આવ્યો છે અને બત્રીસ ગ્રામ ઓક્સિજન આપવામાં આવ્યો છે. આપણને બત્રીસ ગ્રામ ઓક્સિજનનો અણુ આપવામાં આવ્યો છે. હવે અહીં પ્રશ્ન એ છે કે નાઇટ્રોજન મોનોક્સાઇડ અથવા નાઇટ્રિક ઓક્સાઇડના કેટલા ગ્રામ ઉત્પન્ન થશે? ઉત્પન્ન થયેલા નાઇટ્રોજન ઓક્સાઇડનું ગ્રામમાં વજન કેટલું હશે? અહીં આ તત્વયોગમિતિનો પ્રશ્ન છે. આપણે કંઈ પણ શરૂ કરીએ તે પહેલા એ વાતની ખાતરી કરી લઈએ કે અહીં આપણી પાસે સમતુલિત સમીકરણ છે. સમીકરણ સમતુલિત છે કે નહીં તે ચકાસવાની રીત એ છે કે સૌપ્રથમ તમે સંયોજનથી શરૂઆત કરો અને ફક્ત એક જ તત્વ ધરાવતા અણુને અંતમાં જુઓ. ડાબી બાજુ આપણી પાસે એક નાઇટ્રોજન છે, જમણી બાજુ પણ એક નાઇટ્રોજન છે, તે સંતુલિત છે. હવે ડાબી બાજુ આપણી પાસે ત્રણ હાઇડ્રોજન છે અને જમણી બાજુ આપણી પાસે બે જ હાઇડ્રોજન છે. તો આપણે જમણી બાજુ ત્રણ હાઇડ્રોજન કઈ રીતે મેળવી શકીએ? જો આપણે આ પાણીના અણુને એક પોઈન્ટ પાંચ વડે ગુણીએ તો હવે આપણી પાસે જમણી બાજુ ત્રણ હાઇડ્રોજન થઈ જશે. એક પોઈન્ટ પાંચ ગુણ્યા બે ત્રણ થાય. આપણી પાસે ડાબી બાજુ પણ ત્રણ હાઇડ્રોજન છે. હવે ઓક્સિજનની વાત કરીએ. ડાબી બાજુ આપણી પાસે બે ઓક્સિજન છે, જમણી બાજુ અહીં આપણી પાસે એક ઓક્સિજન છે અને આ પાણીના અણુમાં પણ એક ઓક્સિજન છે, પરંતુ તેનો ગુણાકાર એક પોઈન્ટ પાંચ સાથે કર્યો છે, એટલે કે આપણી પાસે અહીં એક પોઈન્ટ પાંચ ઓક્સિજન વત્તા બીજો એક વધારે ઓક્સિજન છે. જમણી બાજુ આપણી પાસે કુલ બે પોઈન્ટ પાંચ ઓક્સિજન છે, જ્યારે ડાબી બાજુ ફક્ત બે જ ઓક્સિજન છે. તો હવે આપણે શું કરી શકીએ? આપણે અહીં બે પોઈન્ટ પાંચ ઓક્સિજન કઈ રીતે મેળવી શકીએ? જો આપણે આ ઓક્સિજનનો ગુણાકાર પાંચના છેદમાં ચાર સાથે કરીએ તો આપણને બે પોઈન્ટ પાંચ ઓક્સિજન મળશે. પાંચના છેદમાં ચાર ગુણ્યા બે પાંચના છેદમાં બે થાય એટલે કે બે પોઈન્ટ પાંચ થાય. આમ અહીં બે પોઈન્ટ પાંચ ઓક્સિજન અને અહીં એક વત્તા એક પોઈન્ટ પાંચ એટલે કે બે પોઈન્ટ પાંચ ઓક્સિજન. પરંતુ આ સમીકરણ હજુ પણ સમતોલિત થયું નથી. આપણે આ રીતે દશાંશ સંખ્યાઓ લખી શકીએ નહીં, માટે આપણે આ સમીકરણને ફરીથી લખીએ. જો આપણે અહીંથી છેદમાંની સંખ્યાઓને દૂર કરવી હોય તો આપણે આ આખા સમીકરણને ચાર વડે ગુણવું પડે. તો આખા સમીકરણને ચાર વડે ગુણીએ. આપણી પાસે એમોનિયાના ચાર અણુઓ છે. તમે અહીં મોલના સંદર્ભમાં પણ વિચારી શકો. જો આપણે મોલના સંદર્ભમાં વિચારીએ તો આપણી પાસે ચાર ગુણ્યા છ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત જેટલા એમોનિયાના અણુઓ છે એમ કહેવાય, વત્તા ઓક્સિજન અણુના પાંચ મોલ. આપણે અહીં આ બધાનો જ ગુણાકાર ચાર સાથે કરીએ છીએ. આપણને અહીં નિપજ તરીકે નાઇટ્રોજન મોનોક્સાઇડના ચાર મોલ મળે. તેથી ચાર એનઓ વત્તા એક પોઈન્ટ પાંચ ગુણ્યા ચાર છ થાય, છ એચ ટુ ઓ. આમ હવે આપણી પાસે સમતોલિત સમીકરણ છે. તો આપણે આપણા મૂળ પ્રશ્ન પર પાછા ફરીએ. આપણને અહીં ચોત્રીસ ગ્રામ એમોનિયા આપવામાં આવ્યું છે. તો સૌપ્રથમ આપણે એ શોધીએ કે આપણને એમોનિયાના કેટલા મોલ આપવામાં આવ્યા છે. એમોનિયાનું આણ્વીય દળ એટલે કે મોલેક્યુલર માસ શું થાય? આપણે અહીં નાઇટ્રોજન સાથે કામ કરી રહ્યા છીએ. તેનો દળ ક્રમાંક ચૌદ છે અને હાઇડ્રોજનનો દળ ક્રમાંક એક છે. આમ અહીં દરેક નાઇટ્રોજનનું દળ ચૌદ છે, દરેક નાઇટ્રોજનનું દળ ચૌદ છે અને દરેક હાઇડ્રોજનનું દળ એક છે. દરેક હાઇડ્રોજનનું દળ એક છે. જો તમને હાઇડ્રોજન વિશે યાદ હોય તો તેની પાસે ન્યુટ્રોન હોતા નથી, તેથી જ તેનો દળ ક્રમાંક એક છે. તેની પાસે ફક્ત એક પ્રોટોન અને એક ઇલેક્ટ્રોન જ હોય છે. તે તટસ્થ હોય છે. આપણી પાસે અહીં ત્રણ હાઇડ્રોજન છે, માટે તે એક ગુણ્યા ત્રણ થાય. જો આપણે એમોનિયાના એક અણુના આણ્વીય દળની વાત કરીએ તો તે ચૌદ વત્તા ત્રણ સત્તર એએમયુ થશે. આના બરાબર સત્તર એએમયુ થાય, સત્તર એટોમિક માસ યુનિટ. અથવા જો તેના વિશે વિચારવું હોય તો તે કંઈક આ પ્રમાણે છે. એમોનિયાના એક અણુનું આણ્વીય દળ જો સત્તર એએમયુ હોય તો એક મોલ એમોનિયાનું વજન કેટલા ગ્રામ થાય? તે સત્તર ગ્રામ થશે. તેના બરાબર સત્તર ગ્રામ. અહીં આપણને કેટલું એમોનિયા આપવામાં આવ્યું છે? આપણને અહીં ચોત્રીસ ગ્રામ એમોનિયા આપવામાં આવ્યું છે. હવે જો એક મોલ સત્તર ગ્રામ થતું હોય તો આપણી પાસે અહીં બે મોલ છે, કારણ કે સત્તર ગુણ્યા બે ચોત્રીસ થાય. તેનો અર્થ એ થાય કે આપણને એમોનિયાના બે મોલ આપવામાં આવ્યા છે. હવે આપણે ઓક્સિજન વિશે વિચારીશું. જો આપણે ફક્ત ઓક્સિજનના પરમાણુની વાત કરીએ તો તેનું દળ સોળ ગ્રામ હોય છે. ઘણી વખત તમે એવું સાંભળ્યું હશે કે ઓક્સિજનનું દળ બત્રીસ ગ્રામ છે, તો ત્યારે તેઓ ઓક્સિજનના અણુ વિશે વાત કરી રહ્યા છે એમ સમજવું. તેથી જ્યારે પણ તમે ઓક્સિજન સાથે કામ કરો ત્યારે ઓક્સિજનનો અણુ છે કે પરમાણુ તે ચકાસો. જો આપણે આવર્ત કોષ્ટકમાં જોઈએ તો ઓક્સિજનનો દળ ક્રમાંક સોળ છે. તો હવે દ્વિપરમાણવીય ઓક્સિજન અણુનું આણ્વીય દળ શું થાય? આપણી પાસે અહીં બે ઓક્સિજન છે, તેથી તે બે ગુણ્યા સોળ બત્રીસ એએમયુ થાય, બત્રીસ એટોમિક માસ યુનિટ. આમ ઓક્સિજનનો એક અણુ બત્રીસ એએમયુ જેટલું દળ ધરાવે છે, તો ઓક્સિજનનો એક મોલ કેટલા ગ્રામનો થાય? એક મોલ ઓક્સિજન એક મોલ ઓક્સિજન બત્રીસ ગ્રામનો થાય. તો હવે આપણને અહીં ઓક્સિજનના કેટલા મોલ આપવામાં આવ્યા છે? આપણને બત્રીસ ગ્રામ ઓક્સિજન આપવામાં આવ્યું છે, જે બરાબર એક મોલ થાય. આપણને ચોત્રીસ ગ્રામ એમોનિયા આપવામાં આવ્યું છે, જે બે મોલ થાય. તો હવે આપણને બે મોલ એમોનિયા, બે મોલ એમોનિયા અને એક મોલ ઓક્સિજન આપવામાં આવ્યો છે. બે મોલ એમોનિયા અને એક મોલ ઓક્સિજન. હવે જ્યારે આપણે આ પ્રક્રિયાને જોઈએ ત્યારે એમોનિયાના દરેક ચાર મોલ માટે આપણને ઓક્સિજનના પાંચ મોલની જરૂર છે, અથવા ઓક્સિજનના દરેક પાંચ મોલ માટે આપણને એમોનિયાના ચાર મોલની જરૂર છે. સામાન્ય રીતે આપણને એમોનિયા કરતા ઓક્સિજનના વધારે મોલની જરૂર હોય છે, પરંતુ આપણા ઉદાહરણમાં ઓક્સિજનના મોલ કરતા એમોનિયાના મોલ વધારે છે. આપણને એમોનિયા માટે જેટલા ઓક્સિજનની જરૂર છે તેના કરતા ઓછું ઓક્સિજન આપણને આપવામાં આવ્યું છે. હવે જો આપણે એમોનિયા અને ઓક્સિજનના ગુણોત્તરની વાત કરીએ, આપણે અહીં એમોનિયા અને ઓક્સિજનનો ગુણોત્તર લઈએ તો અહીં આ પ્રક્રિયામાં તેમનો ગુણોત્તર ચાર જેમ પાંચનો છે. હવે જો મારી પાસે એમોનિયાના બે મોલ હોય તો મને ઓક્સિજનના કેટલા મોલની જરૂર પડે? જો મારી પાસે એમોનિયાના બે મોલ હોય તો મને ઓક્સિજનના બે પોઈન્ટ પાંચ મોલની જરૂર પડે. જો તમે આ સંખ્યાના અંશ અને છેદમાં બે વડે ગુણો તો તમને ચારના છેદમાં પાંચ મળે. આમ તમને ઓક્સિજનના બે પોઈન્ટ પાંચ મોલની જરૂર છે. મારી પાસે અહીં ઓક્સિજનના બે પોઈન્ટ પાંચ મોલ નથી, મારી પાસે ફક્ત ઓક્સિજનનો એક જ મોલ છે. પરિણામે આ પ્રક્રિયામાં ઓક્સિજન સીમિત પ્રક્રિયક છે એવું કહી શકાય. પરિણામે અહીં આ સીમિત પ્રક્રિયક છે. સીમિત પ્રક્રિયક એટલે કે લિમિટિંગ રીએજન્ટ. મારી પાસે અહીં વધારાનું એમોનિયા છે. હવે જો મારી પાસે ઓક્સિજનનો એક મોલ હોય તો હું તેની પાસે એમોનિયાના કેટલા મોલની પ્રક્રિયા કરાવી શકું? પરિણામે હવે અહીં આ જે પ્રક્રિયા છે તે કંઈક આ પ્રમાણે દેખાશે. મારી પાસે પાંચ મોલની જગ્યાએ ઓક્સિજનનો ફક્ત એક જ મોલ છે. મારી પાસે ફક્ત એક જ ઓક્સિજન છે, ઓક્સિજનનો એક મોલ. તો હવે તેની પાસે કેટલા એમોનિયાની પ્રક્રિયા કરી શકાય?
અહીં ગુણોત્તર ચાર જેમ પાંચનો છે, તેથી મારી પાસે ફક્ત ઝીરો પોઈન્ટ આઠ મોલ એમોનિયા હોઈ શકે. ચાર જેમ પાંચ બરાબર ઝીરો પોઈન્ટ આઠ જેમ એક થાય. જો હું આ આખા સમીકરણને પાંચ વડે ભાગું તો ખરેખર જે થઈ રહ્યું છે તે મને મળશે. તેથી આ બંને વચ્ચે પ્રક્રિયા થઈને મને ઝીરો પોઈન્ટ આઠ નાઇટ્રોજન મોનોક્સાઇડ અથવા નાઇટ્રિક ઓક્સાઇડ મળે, વત્તા છ ના છેદમાં પાંચ એચ ટુ ઓ. તો હવે અહીં આપણો મૂળ પ્રશ્ન એ હતો કે કેટલા ગ્રામ નાઇટ્રોજન મોનોક્સાઇડ ઉત્પન્ન થાય છે, કેટલા ગ્રામ નાઇટ્રોજન મોનોક્સાઇડનું નિર્માણ થાય છે. આપણી પાસે અહીં એક મોલ ઓક્સિજન છે, ઝીરો પોઈન્ટ આઠ મોલ એમોનિયા છે અને અહીં ઝીરો પોઈન્ટ આઠ મોલ નાઇટ્રોજન મોનોક્સાઇડનું નિર્માણ થાય છે. પરિણામે ઝીરો પોઈન્ટ આઠ મોલ ઝીરો પોઈન્ટ આઠ મોલ નાઇટ્રોજન મોનોક્સાઇડ અથવા નાઇટ્રિક ઓક્સાઇડ. નાઇટ્રોજન ઓક્સાઇડનું આણ્વીય દળ શું થાય? અહીં નાઇટ્રોજનનું દળ ચૌદ એટોમિક માસ યુનિટ છે અને ઓક્સિજનનું દળ સોળ એટોમિક માસ યુનિટ. અહીં આ બંનેનો સરવાળો ત્રીસ થાય. તેથી નાઇટ્રોજન મોનોક્સાઇડનો એક અણુ નાઇટ્રોજન મોનોક્સાઇડનો એક અણુ ત્રીસ એટોમિક માસ યુનિટ જેટલું દળ ધરાવે એમ કહી શકાય. હવે જો આપણે નાઇટ્રોજન મોનોક્સાઇડના એક મોલ અથવા છ ગુણ્યા દસની ત્રેવીસ ઘાત જેટલા અણુઓ વિશે વાત કરીએ તો તેનું દળ ત્રીસ ગ્રામ થાય. આમ એક મોલ નાઇટ્રોજન મોનોક્સાઇડનું દળ ત્રીસ ગ્રામ થશે. હવે અહીં નાઇટ્રોજન મોનોક્સાઇડના કેટલા મોલ ઉત્પન્ન થઈ રહ્યા છે? અહીં ઓક્સિજન સીમિત પ્રક્રિયક છે, આપણી પાસે ફક્ત તેનો એક જ મોલ છે. પરિણામે ઝીરો પોઈન્ટ આઠ મોલ નાઇટ્રોજન મોનોક્સાઇડનું ઉત્પાદન થઈ રહ્યું છે. જો એક મોલ નાઇટ્રોજન મોનોક્સાઇડનું દળ ત્રીસ ગ્રામ હોય તો ઝીરો પોઈન્ટ આઠ મોલ નાઇટ્રોજન મોનોક્સાઇડનું દળ કેટલું થાય? ઝીરો પોઈન્ટ આઠ મોલ નાઇટ્રોજન મોનોક્સાઇડનું દળ બરાબર ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ઝીરો પોઈન્ટ આઠ ગુણ્યા ત્રીસ થાય અને તેના બરાબર ચોવીસ ગ્રામ થાય. આમ અહીં ચોવીસ ગ્રામ નાઇટ્રોજન મોનોક્સાઇડનું નિર્માણ થાય છે. આમ અહીં ચોવીસ ગ્રામ ઉત્પાદન થાય છે. હવે તમે અહીં એક પ્રશ્ન પૂછી શકો. આ પ્રક્રિયા કરવા આપણે એમોનિયાના ઝીરો પોઈન્ટ આઠ મોલનો ઉપયોગ કરી રહ્યા છીએ, જ્યારે મૂળભૂત રીતે આપણી પાસે એમોનિયાના બે મોલ છે, તો બાકીના મોલનું શું થયું? તમે જોશો કે બાકી રહેલા મોલ એટલે કે એમોનિયાના એક પોઈન્ટ બે મોલ કંઈ જ કરતા નથી. આપણે એમોનિયાના ઝીરો પોઈન્ટ આઠ મોલનો ઉપયોગ કર્યો. એમોનિયાના ઝીરો પોઈન્ટ આઠ મોલનો ઉપયોગ કર્યો. આપણી પાસે એમોનિયાના એક પોઈન્ટ બે મોલ બાકી રહ્યા. એમોનિયાના એક પોઈન્ટ બે મોલ બાકી રહ્યા. એમોનિયાના મૂળભૂત ગ્રામના તે કેટલા છે તે તમે શોધી શકો. આપણે જાણીએ છીએ કે એક મોલ એમોનિયાનું દળ સત્તર ગ્રામ છે. ત્યારબાદ તમે તેનો ગુણાકાર એક પોઈન્ટ બે સાથે કરી શકો. આશા છે કે તમને આ સમજાઈ ગયું હશે. જો તમને આ વિડીયો કન્ફ્યુઝિંગ લાગ્યો હોય તો તમે વિડીયો અટકાવો અને જાતે જ તેને ઉકેલવાનો પ્રયત્ન કરો. મોલને ગ્રામમાં ફેરવવાવાળો ભાગ થોડો અઘરો હતો. સાથે સાથે અહીં એ સમજવું પણ અગત્યનું છે કે આ ગુણોત્તર ચાર જેમ પાંચનો છે. એમોનિયા હંમેશા ઓક્સિજન કરતા ઓછું હોય છે. જો મારી પાસે એક મોલ ઓક્સિજન હોય તો એમોનિયાના મોલ તેના કરતા ઓછા જ હશે, ભલે પછી આપણને તે બે આપ્યા હોય. આમ આ પ્રક્રિયામાં ઓક્સિજન સીમિત પ્રક્રિયક છે. જો મારી પાસે ઓક્સિજનના દસ મોલ અને એમોનિયાના બે મોલ હોય તો તે પરિસ્થિતિમાં એમોનિયા સીમિત પ્રક્રિયક થાય, કારણ કે મારી પાસે તે પરિસ્થિતિમાં ખૂબ જ વધારે ઓક્સિજન હશે. એમોનિયાના બે મોલ માટે આપણને ફક્ત ઓક્સિજનના બે પોઈન્ટ પાંચ મોલની જરૂર છે. આશા છે કે તમને આ સમજાયું હશે.